ચકા ચકા. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા તમને બધાને હેપી Uttrayan, Uttrayan પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, આજે સવાર સવારમાં જ આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. આજના બ્લોગ વિડીયોમાં Uttrayan વિશે બનાવવા જઈ રહ્યો છું. તો સવાર સવારમાં જ અમે વહેલા ઉઠી ગયા છે, ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, અગાશી ઉપર આજ આવી ગયા છે. આજે હું નોકરી લાગે પાંચ વર્ષ બાદ આજે Uttrayan મનાવી રહ્યો છું, પરંતુ સવારથી જ એટલો બધો ઠંડો અને વધારે પવન છે કે પતંગ ચકાવવો પણ મુશ્કેલ થઈ જાય છે, આંગળીઓ કપાઈ જાય તેવી પરિસ્થિતિ છે. અને મિત્રો, ગઈ સાલ કરતાં આ સાલ ઉત્તરાયણમાં પણ એટલી બધી મજા જ આવતી નથી. તમે જોઈ શકો છો, તમને પણ હમણાં થોડું ટૂંક સમયમાં બતાવીશ કે અત્યારે બાર વાગવા આવ્યા છે સવારના, પરંતુ આકાશમાં પતંગો એટલા બધા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓછા ઉડી રહ્યા છે અને ઓછા ચકી રહ્યા છે. અને પહેલાં તો જેમ Uttrayan આવે તો એના અઠવાડિયે પહેલાં શરૂઆત થઈ જતી હતી પતંગનું અને બધા લોકો ચકાવતા હતા, પરંતુ આજે તો એકદમ એવું લાગી રહ્યું છે કે Uttrayan હોય જ નહીં એવો અહેસાસ થઈ રહ્યો છે. અત્યારે બાર વાગવા આવ્યા છે, પરંતુ Uttrayan જેવું લાગતું નથી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ખૂબ મજા આવશે. મિત્રો, આ છે આપણે ધ્યાનો દીકરી માટે, ધ્યાનો દીકરીના મામા, અને આમ શું થાય,
ફુવા.
ફુવા. જો પતંગ લાવે છે ત્યાંનો દીકરી માટે અને બચ્ચોની મનોરંજન વાળી નોટ લાવે છે અને સાથે સાથે આ ચશ્મા પણ લાવે છે. ધ્યાનો ખુશ થઈ ગઈ છે. અને આ કાચી દોરી લાવે છે ફિરકી. <laughs> તને મજા આવી છે?
વગાડ તો.
વગાડ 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 વગાડ.
વગાડ.
હા, ચકાવો ચકાવો બેટા. એ એ એ એ હા હા, આમાં બેઠું છે. હા મમ્મી.
ધ્યાનુબેન આવી ગયા છે પતંગ ચકાવવા માટે. ધ્યાનુ, આ હા, ધ્યાનુબેને ચશ્મા પહેરી દીધા છે.
મિત્રો, હવે બપોરના અત્યારે વાગવા આવ્યા છે, બપોરના ત્રણ વાગવા આવ્યા છે. અત્યારે થોડું ઘણું આકાશમાં દેખાય છે કે પબ્લિક હોય તેવું લાગી રહ્યું છે. આ તમને બતાવું છું, પબ્લિક Uttrayan જેવું હવે લાગી રહ્યું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તેજસભાઈ, કેવી છે મજા Uttrayan આ વખતે?
બસ મજા છે ઉત્તરાયણની, સરસ પવન છે.
એવું છે, પવન આજ હમણાં થોડો ઓછો થયો નહીં?
હા, અત્યારે ઓછો છે.
હા, હમ
આ બાજુ ઉપર એ મસ્ત.
હા, રિયા છે તું મસ્તી કામ.
દીકરી છે ત્યારે દીકરી છે ને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, ચશ્મા વગરના, કાચ વગરના ચશ્મા પહેરાય.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
વાહ વાહ, કાચ વગરના ચશ્મા પહેરે છે ની બેટા, કેવું લાગે? કેવું દેખાય? મસ્ત દેખાય છે. જો
આ કયો હોય તે મારા હું આવે એ ખબર નહીં કોનું પાછું ઘર આવી જાય, ખબર નહીં પડતી એટલે જતરાઈ પાછું. આપણે ચકાવતા પેલો કઈ જતરાઈ ખબર નહીં પડતી. એનું અને આમ ફેરવાનું જો એ આમાં એ કયો કાપી રાખી ઘર કાપી હાવ ઘર કાપી ઘર
જે ભાઈ અમાર છે ને ધ્યાન એ છે ને તારક મહેતાના ઉલટા ચશ્મા પહેરે છે. છે બેટા, મજા ચશ્મા જેવો દેખાય છે.
હો હો
અરે આ તો ફિરકી આપણે પતી ગયું હતી.
મારો બેટો, મારો બેટો.
પપ્પા, ફિરકી તો પતી ગઈ.
ધ્યાના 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 રે.
ભારે મને ફોન લાવો, કોક વિડિયો ઉતારવાનો.
કાળા આવો જગા ભાઈ.
જોજે વિકી કુમાર. કલ્ટી માં લઈ દે હમણે.
છે મારી બેટી.
બી હોય કે એ હોય જો જાડુ.
આ નવી સ્ટાઇલ આવી છે તમારી બેઠો. કર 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 ડિસો કર.
લે આ કલાક કર, અંધારું થઈ જાય પછી ખરાબ આવે.
હા, લે લે, હા, લે લે.
એ ડીંગો, એ તારક મહેતા.
આઈ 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 આઈ.
આય હાય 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 હાય. તો મિત્રો, મજા આવી ગઈ Uttrayan પર. Uttrayan કરી ખૂબ મજા આવી ગઈ. સવારમાં સવારમાં પવન નહોતો, બપોર પછી થોડો ઘણો પવન આવ્યો. સવારમાં પવન હતો પરંતુ ફૂલ પવન હતો, ભારે પવન હતો, તો પવન ઓછો થઈ ગયો અને બપોર પછી આવ્યો ત્યારે ખૂબ મજા આવી ગઈ. તો તમામ મિત્રોનો આભાર, તમે બ્લોગ વીડિયો જોયો એ બદલ.